વિદ્યાર્થીઓને સંગીત સાહિત્ય પૂરું પાડવામાં આવ્યું છે નગરની પ્રાથમિક શાળામાં ગુડ ટચ અને બેડ ટચ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં બાળકોએ સંગીત વગાડીને મુખ્ય મહેમાનોનું સ્વાગત કર્યું હતું સુરત શહેર પોલીસ દ્વારા બાળકોને હવાસ્કુરોથી બચાવવા માટે ગુડ ટચ અને બેડ ટચ વિશેની માહિતી આપવામાં આવી રહી છે ત્યારે આ સંદર્ભમાં શહેરના પાંડેસરા બમરોલી ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા ક્રમાંક બસો વીસમાં પણ શી ટીમ દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમમાં ઝોન ચાર ના ડીસીપી વિજયસિંહ ગુર્જર પણ હાજર રહ્યા હતા આ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ ઢોલ અને તબલા વગાડીને સ્વાગત ગીત સાથે મુખ્ય મહેમાનોનું સ્વાગત કર્યું હતું પરંતુ આ વિદ્યાર્થીઓ પાસે સંગીતના સાધનો અપૂરતા હોવાથી ઝોન ચાર ડીસીપીને દેખાતા તેઓએ આજ રોજ વિદ્યાર્થીઓને પૂરતા સાધનો પૂરા પાડ્યા છે અને સાથે જ ડીસીપી વિજયસિંહ ગુર્જરે શૈક્ષણિક અને સામાજિક સમજ પણ આપી હતી સુરત પાંડેસરા ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બસો વીસની સ્કૂલમાં પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા એક શી ટીમનો કાર્યક્રમનો ગુડ ટચ બેડ ટચનો કાર્યક્રમ કરવામાં આવેલ જેમાં મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ચાર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ નાઓ પધારેલ હતા જે દરમિયાન સ્કૂલની વિદ્યાર્થીનીઓ મ્યુઝિકનો એક સેટ દ્વારા વગાડતી હતી જે સેટ અમર્યાદિત હોય જેથી ડીસીપી જોન નાઓ દ્વારા નજરમાં આવ્યું કે આ અપૂરતો સેટ છે જેથી એક મ્યુઝિક ટીચરનો એપ્રોચ કરીને આખા બેન્ડમાં શું અને કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ હોવા જોઈએ જેનું એક લિસ્ટ મેળવી અને સાહેબ શ્રી નાઓ દ્વારા આજરોજ સ્કૂલને આ આખો એક મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટનો સેટ એનાયત કરવામાં આવેલ છે આજ રોજ મારી શાળામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર સાહેબે મારી શાળાની બાળાઓને એટલે કે સંગીતના સાધનો આખો બેન્ડ સેટ મારી શાળાના બાળકોને અર્પણ કરેલો છે મારી બાળાઓએ બેન્ડનો ઉપયોગ પૂરેપૂરો કરશે કોઈપણ કાર્યક્રમ હશે ત્યાં મારી બાળાને બોલાવશે ત્યાં અમારી શાળાના સંગીત શિક્ષક શ્રી હિંમતભાઈ રાજારામ કાપુરે ત્યાં બાળકોને જશે અને બેન્ડનો પૂરેપૂરો ઉપયોગ કરીશું એવી અમે ખાતરી આપીએ છીએ અને આપ્યા બદલ મારી શાળા પરિવાર તરફથી હું સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું માત્ર સુરત